નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો ને પંચોતેર રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો પંદરસોથી પંદરસો ને પાસઠ રૂપિયા, અમરેલી નવસો ત્રેપનથી પંદરસો ને ઓગણસાઠ રૂપિયા, સાવરકુંડલા બારસો એંશીથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ ચૌદસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, બોટાદ બારસો પિસ્તાલીસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ એક હજાર એકથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને છપ્પન રૂપિયા, ભાવનગર ચૌદસો પચાસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, બાબરા તેરસો બારથી પંદરસો ને તેતાલીસ રૂપિયા, જેતપુર એક હજાર એકવીસથી પંદરસો ને વીસ રૂપિયા, રાજુલા આઠસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા. શ્રાવણ માસના સોમવારના જય ભોળાનાથ બધા જ ખેડૂત મિત્રોને. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.